મિત્રો, નિકુલભાઈને ત્યાં આવ્યા તો એમને તબેલાની જે બહુ સારી આવડત છે, બહુ વ્યવસ્થિત રીતે ચલાવે છે, પણ એની સાથે સાથે એક નવી વસ્તુ જોવા મળી. ખરેખર આવું દરેક પશુપાલક કરી શકે. હવે અત્યારે દરેક જગ્યાએ દેખો તમે, જે આપણા ખેતરના ફરતે જે વાડ હોય છે, વાડો અત્યારે નીકળી ગઈ, મોટાભાગે ફેન્સી વાડો નિકુલભાઈ આવી ગઈ, બરાબર.
ફેન્સિંગ વાળો થઈ ગઈ,
એટલે હવે આપણે જે બળતણને પહેલાં જે મળી રહેતું હતું એ હવે બળતણ મળશે નહીં. સરકાર ઘણા વખતથી કહે છે કે ભાઈ ગેસ માટે તમે ગોબર ગેસ બનાવો, આમ કરો, પણ આપણે ઘણી વખત કેવું હોય, ના સરકારે ગેસના ભાવ ચડાવી નાખ્યા, સરકારે ગેસનું આમ કરી નાખ્યું, 50 રૂપિયા માટે કંઈ ધરણા કરતા હો અને સરકારને ક્રિટિસાઇઝ કરતા હો, પણ આપણે એ નથી કેમ સમજતા કે ભાઈ આ વસ્તુ હું સરકાર પાસેની મારા ઘરે જ તૈયાર થાય છે નિકુલભાઈ, અને હું કરી શકું.
તૈયાર થાય છે.
પણ ના, આપણે તો શું કોકના ઉપર બ્લેમ કરવા માટે પહેલાંથી જ આપણે ટેવાયેલા હોઈએ છીએ. ઘણા લોકોના વાત પસંદ કદાચ ના પણ આવે, મારી આ વાત ઘણી વખત પસંદ ના પણ આવે, પરંતુ દરેક ખેડૂત બે ગાય કે ભેંસ રાખતો હોય એ આ વસ્તુ કરી શકે છે. તો આપણે નિકુલભાઈને પૂછીશું કે એમણે આ વિચાર કઈ રીતે આવ્યો, કેટલા ગોબર ગેસ છે, સરકાર પણ આની અંદર સબસિડી આપે છે ને નિકુલભાઈ?
યા,
તો મને તમે આપણા દર્શક મિત્રોને સમજાવો કે તમારી પાસે કેટલા ગોબર ગેસ છે, ચાલુ છે કે બંધ છે, એ તમે વ્યવસ્થિત રીતે.
આ મિત્રો ગોબર ગેસ તમે જોઈ શકો છો, એ અત્યારે ચાલુ છે, બરાબર.
હા, હમ
એક ગોબર ગેસમાંથી બે પરિવાર આરામથી જે એનો છે ગુજરાન કરી શકે છે.
હમ હમ
અમારા પાસે અત્યારે બે ગોબર ગેસ છે, બરાબર.
બરાબર.
અને તમે જોયું હશે એ પણ અમે તમને વિડીયો બતાવીએ કે અત્યારે કઈ ચાલુ છે અને કેટલો ગેસ આવે છે.
આમાં કઈ રીતનું શું કરવું શું પડે છે?
આના અંદર છાણ નાખી દેવાનું એક દોડિયું, બરાબર, અને મિક્સ પાણી નાખીને હલાવી દો એટલે આરામથી થઈ જાય.
બરાબર.
કોઈ કે દેશી ગાયોથી થાય, ભેંસોથી થાય, એચએફથી પણ થાય છે. એચએફના છાણથી પણ ગેસ નીકળે.
ગેસની અંદર પેલી
મિથેન નામનો ગેસ આવે છે જે આરામથી આપણા પરિવારને, અને કોઈ કે વાસ આવે તો એ પણ બિલકુલ નથી આપતી. તમારે ના કરવું હોય તો એ બધા કારણ છે કે નથી ચાલતો, આમ થાય છે, તેમ થાય છે, વાસ આવે છે, ફલાણું થાય છે. કરવા માટે કોઈ જ રીઝન ના હોય.
રોટલી રોટલા ખાવાની અંદર કોઈ બિલકુલ
આપણે ચા તમે સાથે પીધો, તમને એવું લાગ્યું?
આ એક ચા ને બિલકુલ મિત્રો, ખરેખર મેં ખુદ ચા પીધી છે આ ગોબર ગેસની, હરામ બિલકુલ એવું લાગ્યું નથી કે આ ગેસ ઉપર ચા થઈ છે કે કોઈ ભઠ્ઠી ઉપર ચા થઈ, બિલકુલ એવું લાગ્યું નથી. મિત્રો, ખરેખર આપણે જે બ્લેમ કરતા હોઈએ છીએ કે આમ છે તેમ છે, તો આપણા ઘરે 2, 4, 5 પશુ હોય અને સરકાર પણ સબસિડી આપે, કઈ રીતની સરકારે પાસેથી તમે?
આ જે છે પાકા ગોબર ગેસ ઉપર 18,000ની સબસિડી હતી ત્રણક વર્ષ પહેલાં, ત્યારની મને ખ્યાલ છે.
હા હા હા,
અત્યારે શું છે એ મને પરિસ્થિતિની ખબર નથી, પણ સહાય ચાલુ તો છે જ બધાની અંદર.
હું અત્યારે હશે તો 100%, 100%.
મિત્રો આ છે સોલાર છે. આપણે બધા એક મહિનાની અંદર કોઈ એક મણ ઘઉં ના ખાઈ શકે, બરાબર.
હમ હમ હમ
500-700 રૂપિયા ઘઉં થાય મણના તો આપણને મોંઘા પડે, બરાબર. અને 1 GB data આપણને પહેલાં કેટલા વાપરતા, અત્યારે 300 રૂપિયાનું રિચાર્જ જોઈએ છે દર મહિને. તો તમે એટલા જેટલા રૂપિયાનું રિચાર્જ જોઈએ ને એટલા રૂપિયાનું તમને અનાજ ના જોઈએ મિત્રો.
હમ
અને આપણે સરકારને કોસીએ કે આમ થાય તેમ થાય, એ મને યોગ્ય નથી, કારણ કે આપણે બધું અહીંયા કરી શકીએ છીએ એટલા માટે.
હમ અને અત્યારે તો લગભગ ડેરી પણ કંઈક આની અંદર કંઈક સહાય આપતી હશે 99. કારણ ડેરી આપણને ઘણા બધી સહાય આપે છે. એમાં અત્યારે તો પાછલા દસેક વર્ષની અંદરથી તો ચેરમેન સાહેબ બદલાણા પછી શંકરભાઈ આવ્યા પછી તો લગભગ તમે જ્યાં જુઓ ત્યાં સહાય મળે છે.
હા,
પરંતુ આપણને કોણ કરે? ખાલી એક ફેટની અંદર થોડા ભાવ ઓછા વધતા થાય તો આપણે સીધા બરાડા પડવાનું ચાલુ કરવા. પણ ના ના, એની સાથે સાથે ઘણી બધી સહાયો આપણને મળતી હોય, પણ આપણે એના ઉપર ધ્યાન નથી આપતા.
આપણે મિત્રો છે ને, જે મોદી સાહેબ કહે છે ને કે એમનું વિઝન મારા ખેડૂતની આવક ડબલ હોવી જોઈએ.
હમ હમ
આજથી પ્રકાશભાઈ મને આમ યાદ છે કે 10-15 વર્ષ પહેલાં જ્યારે 2005-7ની અંદર મુખ્યમંત્રી મોદી સાહેબ થયા ને, 2001માં થયા, પણ પછી 2001માં 2માં ત્યારથી એ કહેતા કે મારો ખેડૂત ગાડી લઈને ફરવો પડે. ત્યારે બધા ખેડૂતો એમ કહેતા કે આ માણસ ગાંડો છે, ખેડૂત પાસે ગાડી જ ના હોય.
હમ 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 હમ
આ મારા ફાધરના શબ્દો છે ને મને એક જેવું યાદ છે, બરાબર. પણ આપણે અત્યારે પરિસ્થિતિ જોઈ શકીએ છીએ કે નોકરિયાત કરતા ખેડૂતો પાસે ગાડીઓ વધારે છે મારી દ્રષ્ટિએ.
હમ હમ હા, હમણાં જ પેલું કંઈક આ રેકોર્ડ આવ્યો તો અહીંયા કંઈક તાલુકાનો કે એ ખેડૂતોએ કેટલી બધી ગાડીઓ છોડાવી સ્કોર્પિયોને.
હા,
તમે નોકરી વિશે કંઈ કહેવા માંગશો? ખેતીમાં?
નોકરી એ મારી દ્રષ્ટિએ જે માણસનો 50-60 હજાર રૂપિયા પગાર હોય કે 1 લાખ રૂપિયા, ચાલો ને આપણે ગણી લઈએ, એ માણસ 10 લાખ રૂપિયા એક મહિને કમાઈ શકે ને ત્યારે તમને 1 લાખ રૂપિયા પગાર મળે, બરાબર.
હમ
તમે 10 ગણું કામ કરીને વળતર સરકારને આપો ને એ ત્યારે જ તમને એ પગાર આપે છે, બરાબર.
હમ
તો તમારામાં આટલી બધી આવડત છે, તમે 20, 25, 30 હજાર રૂપિયા પગાર હોય પણ તમે સામે 2 લાખ કમાઈ શકશો.
હમ
તમારું માઇન્ડ એટલું છે કે તમે જો એના હરીફાઈની આટલી બધી હરીફાઈની વચ્ચે પણ તમે જો એમાં નીકળી ગયા હોય તો તમે આ ધંધાની અંદર કે આવી રીતે આવો તો આપણે ઘણો આગળ છે.
હમ હમ
અને બીજું શું થાય છે, નોકરી માટે થઈ અને નોકરી માટે થઈને આપણે જે સંયુક્ત પરિવાર છે એ આપણા પરિવારનો જે છે એ વિકાસ છોકરાઓનો રૂંધાઈ જાય છે.
હમ
મારી દ્રષ્ટિએ જે એનું નેચરલી વાતાવરણમાં ગ્રોથ થાય છે એ ચાર દિવાલ વચ્ચે ના થઈ શકે.
હમ મા બાપની સાથે નથી રહી શકતા. હમ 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 ઘણી વખત એવું હોય છે, ઘરવાળી પણ એમ કે ચલો નોકરી મળી ગઈ છે, આપણે દૂર રહેવા જતા રહો, આપણે સિટીમાં રહેવા જતા રહો. આ સિટીમાં શું છે? હું એમ સિટીમાં શહેરમાં છે છું, એ શહેરવાળા છે એ લોકો અહીંયા ઘણી વખત આપણે મહેમાન આવતા હોય શહેરની અંદરથી, અમદાવાદ, સુરત, સારા સારા મિત્રો આવતા હોય, એવું કહે છે કે ભાઈ અમે તો અમને શાંતિ તો અહીંયા જ મળે છે, બાકી ત્યાં આગળ સવારથી કરીને સાંજ વચ્ચે એ ચાર મતલબ 100 બાય 100ના રૂમની અંદર પૂરાઈને રહેવાનું હોય છે.
હા મિત્રો, તમે ઘણીવાર અમારા ત્યાં આવે ને અમે કહીએ કે અમે નોકરી નથી કરતા, પણ પછી કે તમારે તો છે ને આ બધું ડેવલપ કરેલું છે ને એટલે તમે કે નોકરી નથી કરતા.
બરાબર. હા હા
પણ મિત્રો, આ ચલાવવા માટે પણ તમારે આવડત જોઈએ, બરાબર.
હમ હમ
અને આપણે ધીમે ધીમે આના અંદર આગળ વધવું પડશે. રતન ટાટા કહે છે કે દુનિયાની અંદર 95% માણસો 5%ના ત્યાં નોકરી કરે છે.
હમ હમ હમ
દુનિયાની અંદર 95% માણસો 5%ના ત્યાં નોકરી કરે છે. તો તમારે 5%માં જવું છે કે 95%માં જવું છે એ તમારે નક્કી કરવાનું છે.
સાચી વાત છે મિત્રો. ખરેખર નિકુલભાઈ પાસેથી બહુ સરસ જાણવા મળ્યું કે નોકરી કરતાં બિઝનેસ બહુ સારો હોય છે. એમણે ગોબર ગેસની અંદરથી આપણને પણ ઘણી બધું સમજાયું કે ઘણી બધું આપણે કરી શકીએ છીએ, પણ ના, આપણા વિચારો એક એવી ગ્રંથિ કે ભાઈ ગવર્મેન્ટ નોકરી ભલે જે આપો એ, પણ ગવર્મેન્ટ હોવી જોઈએ, પછી ત્યાં જઈને પછતાય.
સેફ ઝોનમાં જવા માટે, સેફ ઝોનમાં, બરાબર.
કમ્ફર્ટ
અને નોકરી છે એ તમે તમારા પશુપાલન કરતા હશો ને મિત્રો તમે, તો એ તમે તમારા દીકરાને આપી શકશો, પણ તમે નોકરી ક્યારેય તમારા દીકરાને નહીં આપી શકો કે મારા ફાધર નોકરી કરે તે વારસાગત નથી.
સેફ ઝોન. હમ હમ હમ
જ્યારે આ ધંધો, આ બીજી છે ધંધા, એ વારસાગત છે.
સાચી વાત. બહુ મજા આવી મિત્રો ખરેખર નિકુલભાઈ જોડે. અમારી ચેનલ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને એમની પણ એક ચેનલ છે. કઈ ચેનલ છે?
Dreams village life of DVC. જે ડ્રીમ્સ એટલે સ્વપ્ન, જે કહી શકાય કે મારા ફાધર, ડીવીસીનો મતલબ મારા ફાધરનું નામ દજાભાઈ વાલાભાઈ ચૌધરી, બરાબર. એટલે એમના સ્વપ્નનું ગામડા જીવન કેવું હોઈ શકે એ ઉપર અમે ચેનલનું નામ આપ્યું છે dreams village life of DVC.
Okay, thank you so much.